Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના પહેલા અઠવાડિયાનો ગુરુવાર. જો આપણે દ્રઢ શ્રદ્ધા સાથે આપણી માગણીઓ ઈશ્વર સમક્ષ પ્રગટ કરીશું તો ચોક્કસ ચમત્કારનો અનુભવ કરી શકીશું. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશના પહેલા અધ્યાયના વચનો ચાલીસથી પિસ્તાલીસ.
એકવાર તેમની પાસે એક કોઢિયો આવી પગે પડી કરગરીને કહેવા લાગ્યો,
આપ જો ઈચ્છો તો મને સાજો કરી શકો એમ છો.
ઈસુનું હૈયું દયાથી ભરાઈ આવ્યું અને તેમણે હાથ લંબાવી તેને સ્પર્શ કરીને કહ્યું,
હું તો ઈચ્છું છું, તું સાજો થા.
અને તે જ ક્ષણે તેનો કોઢ મટી ગયો અને તે સાજો થઈ ગયો. ઈસુએ તેને તરત જ વિદાય કર્યો અને સખત ચેતવણી આપી.
જોજે કોઈને કશું કહેતો, પણ જઈને તારું શરીર પુરોહિતને બતાવજે અને સાજા થયા બદલ મોશેએ ફરમાવેલું નૈવેદ્ય ધરાવજે. એ એમને માટે પુરાવારૂપ બની રહેશે.
પણ તેણે તો બહાર જઈને વાત કરી કરીને એ સમાચાર એટલા તો ફેલાવી દીધા કે ઈસુને માટે કોઈ પણ શહેરમાં જાહેર રીતે દાખલ થવું અશક્ય થઈ પડ્યું અને તેમણે નિર્જન સ્થળોમાં રહેવા માંડ્યું. પણ ત્યાં સુદ્ધા લોકો ઠામે ઠામથી તેમની પાસે આવવા લાગ્યા.
Sneh Na Spandan, Spandan.
ઈસુ ઈચ્છે છે કે આપણે શારીરિક રીતે તંદુરસ્ત રહીએ, એવું તારણ ઈસુના આ ચર્મરોગીને આપેલા જવાબ પરથી કાઢી શકાય. એવું તારણ કાઢી શકાય કે બીમારી પ્રભુના આયોજનમાં નથી, પણ જો બીમારી આવી પડે તો ઈસુને મતે તેને દૂર કરવામાં પ્રભુનો મહિમા થાય છે. આજના આપણા ડૉક્ટરો અને નર્સો બીમારોને સાજાપણું આપી પ્રભુનો મહિમા કરે છે. ડૉક્ટરો અને નર્સોને અભિનંદન અને તેમનો આભાર. ક્યારેક કોઈકને દીર્ઘકાલીન બીમારી ભોગવવી પડે છે. આ પ્રભુની યોજના સમજવી અકળ છે. વર્ષો પહેલાં એક પુરોહિતને જીવલેણ બીમારી લાગુ પડી. દિવસે દિવસે તેમનું દર્દ વધતું જતું હતું. તેઓએ તેમના એક અંગત પુરોહિત સાથીને કહ્યું કે બધાને લાગે છે કે હું રીબાઈ રહ્યો છું, પણ હું રીબાતો નથી. પ્રભુ પાસે જવાની તૈયારી કરવા પ્રભુએ મને આપેલો આ તો કિંમતી સમય છે. મને શરીરમાં દુખાવો છે એ સાચું, પ્રભુએ આ પુરોહિતને એમની બીમારીનો મર્મ સમજાવ્યો, જે આપણા જેવા પ્રભુની યોજનાથી અજાણ લોકો માટે રીબાવાનો સમય હતો. મોટાભાગના દર્દો પ્રભુ અવશ્ય મટાડે છે. પ્રભુ આપણા દર્દો મટાડવા ઈચ્છે છે અને પ્રભુ આપણા દર્દો મટાડવા સમર્થ છે. આ સત્ય પર શ્રદ્ધા રાખીએ તો ચમત્કાર અનુભવવા મળે છે. આજે ઘણા ભક્તોને મોઢે તેમને મળેલા સાજાપણાની વાતો સાંભળવા મળે છે. ઈસુ પિતરની સાસુના તાવ જેવી સામાન્ય બીમારી મટાડી શકે છે, તો ચર્મરોગીના રોગ જેવી ગંભીર બીમારી પણ મટાડી શકે છે. ધન્યવાદ ઈસુ.
પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મારું જીવન તું છે પ્રભુજી, મારું જીવન તું છે પ્રભુજી, તું છે, તું છે, તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મુશ્કેલીઓની વચ્ચે પ્રભુ તું સુંદર રાહ બતાવે. મુશ્કેલીઓની વચ્ચે પ્રભુ તું સુંદર રાહ બતાવે. ખોવાઈ જાઉં જગમાં જ્યારે, સામે શોધ આવે. નિરાશ મુજને ઘેરી વળે ત્યારે, નિરાશ મુજને ઘેરી વળે ત્યારે, આશા પ્રભુ તું જ લાવે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. સ્નેહનું સાગર તું છે પ્રભુજી, પ્રેમના પંથે ચલાવે. સ્નેહનું સાગર તું છે પ્રભુજી, પ્રેમના પંથે ચલાવે. સમાઈ જાવા તુજમાં હર પળ, હૈયું મારું તલસે. બસ એ જ મારી ઝંખના છે, બસ એ જ મારી ઝંખના છે. તેથી પ્રભુજી મમ જીવ ધબકે, પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મારું જીવન તું છે પ્રભુજી, મારું જીવન તું છે પ્રભુજી, તું છે, તું છે, તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે.